ધોલેરા તાલુકાના ગોરાસુ ગામે રામપુરી બાપુની તેરમી પુણ્યતિથિ મહંત જગતપુરી બાપુના સાનિધ્યમાં ભવ્ય ઉજવણી કરાઈ. અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના ગોરાસુ ગામે સિકોતર માતાજીના પૌરાણિક મંદિરે પરમ પૂજ્ય રામપુરી બાપુની તેરમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો. ગુરુ મહારાજનો ભાવ એવો હતો કે ભોજન અને ભજન જ આ સંસારના જીવનને સુખમય બનાવે છે અને એ જ સૌથી મોટું સેવા કાર્ય છે. આ પવિત્ર સંદેશાને ધ્યાનમાં રાખીને તિથિ નિમિત્તે આખું ગામ ભક્તિમય બન્યું. હાલના મહંત શ્રી જગતપુરી બાપુના સાનિધ્યમાં સર્વ ભક્તો અને સમગ્ર ગોરાસુ ગ્રામજનો જોડાયા. સવારથી સાંજ સુધી ચાલેલી અખંડ રામધૂનથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું, જ્યારે શ્રદ્ધાળુએ ભોજન પ્રસાદનો લાભ લીધો. મંદિરે આવેલા પૌરાણિક કૂવા અને માતાજીના ગોખલાનું રહસ્ય પણ ભક્તિભાવનું કેન્દ્ર બન્યું. આ ગામે ધુમાડા બંધ રાખી આ તિથિને વિશેષ રીતે મનાવવામાં આવી, જે ગોરાસુની શ્રદ્ધા અને પરંપરાનું પ્રતિબિંબ છે. રામપુરી બાપુના ઉપદેશ અને જગતપુરી બાપુના માર્ગદર્શન હેઠળ ગોરાસુ ગામે આ પુણ્યતિથિ ભક્તિ, સેવા અને એકતાનું પ્રતીક બની રહી છે. રિપોર્ટર સી કે બારડ.
નમો નારાયણ, જય શિકોતરમાં. પરમ પૂજ્ય શ્રી સદગુરુ શ્રી રામપુરી બાપુની તેરમી પુણ્યતિથિ આજે શિકોતર ધામ ગોરાસુ ખાતે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાઈ રહી છે. ગુરુ મહારાજનો જે પ્રમાણે આદેશ હતો, ગુરુ મહારાજનો જે પ્રમાણે ભાવનો સંકલ્પ હતો, એ જ પ્રમાણે આજ પરંપરા અમારે પણ ચાલુ છે. ગુરુ મહારાજનો ભાવ એટલો હતો કે ભજન અને ભોજન આ સંસારના જીવોને કરાવે, એનાથી જગતમાં મોટામાં મોટું ઉત્તમ સેવાનું કાર્ય છે. માટે આજ ગુરુ મહારાજની તેરમી પુણ્યતિથિ છે. પરમ પૂજ્ય રામપુરી બાપુની આજની તેરમી પુણ્યતિથિ નિમિત્તે બંને સમય સવાર અને બપોર, બપોર અને રાત્રે બે સમય ગામ ધુમાડો બંધ રાખેલ છે. સાથે ભજનની સાથે ભોજનની સાથે ભજન પણ અખંડ રામધૂન પણ રાખેલ છે. હાલ મહંત શ્રી જગતપુરી બાપુના સાનિધ્યથી આ સર્વ ભક્તોની સાથે અને સમસ્ત ગોરાસુ ગામ સહિત હાથમાં તાલમાં તાલ મિલાવી સૌ એક રાગ એક બની અને ભવ્યાતિ ભવ્ય રીતે મા શિકોતર માતાના સાનિધ્યની અંદર આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ પરંપરામાં આ મંદિરની અંદર શિકોતર ધામની અંદર વર્ષમાં બે ઉત્સવો ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, ગુરુ પૂર્ણિમા અને એક ભાદરવી ચૌદસ, જે પૂજ્ય રામપુરી બાપુની પુણ્યતિથિ નિમિત્તે ઉજવવામાં આવે છે. તો સર્વ ભક્તોને બહુ ભાવથી અમે આમંત્રણ આપીએ છીએ કે આપ અમારા ત્યાં આ માં ભગવતીમાં શિકોતર સાનિધ્યની અંદર આપ દર્શનનો લાવો લેવા અચૂક પધારો. ગમે ત્યારે આપ પધારી શકો છો. ભવ્યાતિ ભવ્ય અનુભૂતિ અને ભજનની અને ભોજનની આ ભૂમિ છે. તો સર્વ ભક્તોને વિશેષ કહેતા ગુરુ મહારાજની પુણ્યતિથિના ગુરુ મહારાજના ચરણોમાં વંદન. આપ સૌને પ્રણામ સાથે ઓમ નમો નારાયણ, જય માતા.